હેલો ફ્રેન્ડ્સ, સોની મારા જય શ્રી કૃષ્ણ. તો હું તમને આજે આ વિડીયોમાં બતાવવાની છું કે મશીનની સાફ સફાઈ કેવી રીતના કરવી. તો તમે જોઈ શકો છો, મશીનમાં દળ લાગેલો છે. આપણે રોજ ઉપર ઉપરથી સાફ કરતા હોય છે, ડીપ ક્લિનિંગ નથી કરતા હોતા રોજ જ, પણ અઠવાડિયામાં કે પંદર દિવસે ડીપ ક્લિનિંગ મશીનનું સાફ સફાઈ સરખી રીતના કરવું જરૂરી છે, કે જેથી આપણું મશીન એકદમ સરસ રીતે ચાલે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, અહીં આગળ બધે દોરા પણ ભરાયેલા છે અને કચરો પણ જમા થયો છે. મશીન પગથી કે મોટરથી ચલાવતા હોય તો બંને રીતે સાફ કરવું જરૂરી છે. જો તમે મશીન મોટરથી ચલાવતા હોય તો સ્ટાર્ટરમાં કચરો ભરાવાની શક્યતા રહે છે. સ્ટાર્ટરની અંદર તમે વિડીયોમાં જોઈ શકો, ત્યાં પણ દળ જમા થયેલો છે અને મશીનના નીચેના ભાગમાં પણ દળ જમા થયેલો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. આપણે રોજ ઉપર પરથી સાફ કરતા હોય છે, પણ નીચેથી બધી જગ્યાએથી સરખી વ્યવસ્થિત અઠવાડિયે નહીં તો પંદર દિવસે એક વખત સાફ કરવું જરૂરી છે. મશીનમાં જ્યાં કચરો જમા થયો હોય તેને સાફ કરવા માટે મેં અહીં ડિસમિસ લીધેલું છે, બ્રશ લીધેલું છે, ચીપો લીધેલો છે, એક લાંબી મોટી સોય લીધેલી છે. તો સૌથી પહેલાં આપણે બ્રશથી આ રીતના સાફ કરી દેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એટલે બધો જે કચરો હોય એ બહાર નીકળી જશે. અઠવાડિયે કે પંદર દિવસે મશીનને ડીપ ક્લિનિંગ કરવું જરૂરી છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, મશીનની જે મોટર છે એના વ્હીલમાં વાર અને નાના નાના દોરા ફસાયેલા છે, તો એ કાઢવા જરૂરી છે. તો તમે જો એ નહીં કાઢશો તો મોટર એકદમ હેવી ફરશે. અને ડીપ ક્લિનિંગ કરવું જરૂરી છે કે પાછળ જે મોટરના ભાગમાં પાછળની સાઈડે કચરો ભરાયેલો છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આવી રીતના જે બ્રશથી બહાર ના નીકળે કચરો તો ચીપિયાની મદદથી બહાર આવી રીતના કાઢી લેવો. તમે વિડીયોમાં જોઈ શકો છો, આ બધું ચોખ્ખું કરવું જરૂરી છે. તમે જેટલું મશીનની સાફ સફાઈ ચોખ્ખી રાખશો એટલું જ મશીન એકદમ સરસ રીતે ફરશે. જો બ્રશથી કચરો ના સાફ થાય તો આવી રીતના ચીપિયાની મદદથી આવી રીતના કચરો બહાર કાઢી લેવો. તમે વિડીયોમાં જોઈ શકો છો, અંદર પણ આવી રીતના કચરો જમા થયેલો હોય છે, તે પણ કરવો જરૂરી છે મોટરની અંદરની સાઈડે. તમે વિડીયોમાં જોઈ શકો છો, નીચેની સાઈડે દોરા ફસાયેલા છે. તો આવી રીતના જો દોરા ફસાયેલા હોય તો ચીપિયાની મદદથી આવી રીતના દોરા કાઢી લેવા. જો તમે પગથી મશીન ચલાવતા હોય અને વ્હીલ ભારે ફરતું હોય તો તમારે એક વખત ચેક કરી લેવું કે નીચેની સાઈડે દોરા તો નથી ફસાયેલા ને. જો દોરા ફસાયેલા હશે તો ચોક્કસ મશીન ભારે ફરશે. તો અવશ્ય એક વખત ચેક કરી લેવું કે મશીનમાં દોરા તો ફસાયેલા નથી ને, અને ફસાયેલા હોય તો આવી રીતના કરી લેવા. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કેટલા બધા દોરા ફસાયેલા છે. તો આવી રીતના ચીપ્પીની મદદથી દોરા બહાર કાઢી લેવા.
આપણે સિલાઈ કામને લીધે આવી નાની નાની બાબતો ઉપર ધ્યાન નથી આપતા, પણ જો તમે આવી નાની નાની બાબતો ઉપર ધ્યાન રાખશો તો તમારું મશીન એકદમ સરસ રીતે ચાલશે. મશીન ભારે ફરતું હોય તો પણ આપણે કસ્ટમરના ડ્રેસ, બ્લાઉઝ ટાઈમ પર આપવાના લીધે આવી નાની નાની બાબતો ધ્યાન બહાર જતી રહેતી હોય છે. અને જો ધ્યાનમાં હોય તો પણ આપણે કસ્ટમરના કપડાં ટાઈમ પર આપવા માટે સફાઈ કરતા નથી હોતા. પણ જો રાત્રે કે સવારે મશીનને આવી રીતે અઠવાડિયે કે પંદર દિવસે સાફ કરશો તો ચોક્કસ મશીન એકદમ સરસ રીતે ચાલશે. તો તમે જોઈ શકો છો, અહીંયા જે વ્હીલની અંદર બધા દોરા ફસાયેલા હતા તો બધા જ નીકળી ગયા, અને જે પણ દળ કે કચરો રહ્યો હોય તો આવી રીતના ચીપિયાની મદદથી આવી રીતના બહાર કાઢી લેવો અને પછી બ્રશથી સાફ કરી લેવું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, અંદરથી પણ આ રીતના બધો કચરો બહાર નીકળે છે. ચીપિયાની મદદથી આવી રીતના જો કચરો જમા થયેલો હોય તો આવી રીતના કાઢી લેવો. તો તમે જોઈ શકો છો, જે દોરા ભરાયેલા હતા તે બધા નીકળી ગયા છે અને હવે આવી રીતના બ્રશથી સાફ કરી લેવું. અહીંયાથી બધા જ દોરા બહાર નીકળી ગયા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને જો તમારું મશીન આવી રીતના ભારે ફરતું હોય તો એક વખત આવી રીતના ચેક કરી લેવું અને ફસાય હોય તો આવી રીતના દોરા બહાર કાઢી લેવા. અને જે લોકો મોટરથી ચલાવતા હોય તો નીચેના સ્ટાર્ટરમાં પણ આવી રીતના દોરા કે કચરો આવી રીતના જમા થયેલો હોય તો આવી રીતના કાઢી લેવું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કેટલો અંદર દળ, કચરો, દોરા બધા ફસાયેલા છે. તો આ પણ સાફ સફાઈ અહીં આગળ કરવી જરૂરી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કેટલો કચરો જમા થયેલો છે. તો આવી રીતના ચીપિયાન અને બ્રશની મદદથી સાફ કરી લેવું. મશીનના નીચેના ભાગે પણ દળ જમા થયેલો છે તો બ્રશની મદદથી આવી રીતના સાફ કરી લેવું. તમે વિડીયોમાં જોઈ શકો છો, આપણે જ્યારે ઉપર ઉપરથી જ મશીનને સાફ કરતા હોય છે, બરાબર, તો આવી રીતના નીચેથી પણ સાફ કરવું જરૂરી છે. તમે રોજ ના સાફ કરો તો કંઈ નહીં, પણ અઠવાડિયે પંદર દિવસે નીચેથી પણ આવી રીતના બ્રશથી એક વખત આવી રીતના ક્લીન કરી દેવું.
તો તમે વિડીયોમાં જોઈ શકો છો, નીચેના ભાગમાં જે કચરો જમા થયેલો હતો, દોરા ભરાયેલા હતા, તે એકદમ સરસ ક્લીન થઈ ગયેલું છે. અહીંયા જે દોરા ભરાયેલા હતા, મશીનના સ્ટાર્ટરની અંદર જે કચરો બધો જમા થયેલો હતો, એકદમ સરસ સાફ કરી દીધેલું છે. તો તમે પણ અઠવાડિયે, પંદર દિવસે કે મહિને એક વખત તો આ મશીનની સાફ સફાઈ કરવી જરૂરી છે. પછીથી ચોખ્ખા કપડાં વડે આવી રીતના મશીનને અંદરથી બહારથી બધી જગ્યાએ એક વખત આવી રીતના સરસ રીતે લૂછી કાઢવી, એટલે જે કચરો આજુબાજુ ઉડ્યો હોય મશીનની ઉપર તે પણ ચોખ્ખું થઈ જાય મશીન. તમે વિડીયોમાં જોઈ શકો છો, આવી રીતના એકદમ સરસ ક્લીન કરી દેવું. જે નકામું કપડું હોય એનાથી સાફ કરી દેવું. પછી જે મશીનનું ઓઇલ આવે છે તે આવી રીતના બધી જગ્યાએ ઓઇલ કરી દેવું. તમે વિડીયોમાં જોઈ શકો છો, એટલે મશીન એકદમ સરસ રીતે ફરશે. નીચેના મશીનના નીચેના ભાગે પણ આવી રીતના ઓઇલ કરી દેવું બધી જગ્યાએ. પગથી મશીન ચલાવતા હોય તો ત્યાં આગળ પણ આવી રીતના બધી જગ્યાએ નીચેની સાઈડે ઓઇલ મૂકી દેવું કે જેથી મશીન એકદમ સ્મૂથ ફરે. વીડિયો પસંદ આવે તો જરૂરથી લાઇક અને કોમેન્ટ કરજો અને છેક સુધીની વીડિયો જોયો તો thank you so much.